Old MacDonald had a farm, E I E I O. And on his
Hello friends, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બનાવીશું. તો આપણે લીધું છે બે ચમચા જેટલું આપણે તેલ લીધું છે. કમ મસાલામાં અને કમ તેલમાં પણ તમે સ્વાદિષ્ટ અને ટેસ્ટી શાક બનાવી શકો છો. આધી ચમચ આપણે એનામાં હિંગ નાખશું. તો ગેસને આપણે ધીમું કર્યું હતું, હવે ફૂલ કરી નાખશું. એક ચમચ આપણે રાઈ નાખશું. રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું ફ્રેન્ડ્સ. તો આજે આપણે જો શાક બનાવી રહ્યા છીએ એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે અને જલ્દી પણ બની જાય છે. અને અમે તમને બતાવીશું કેવી રીતના તમે બનાવવું છે અને બહુ સરસ લાગે છે. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. એનામાં આપણે એક કઢી પત્તા નાખશું, થોડું ખંડશે એક કાકડી જેટલા. હવે એનામાં આપણે નાખશું એક ડુંગળી અને લીલા મરચાં. એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. ઘણા બધા આપણે બરાવણ બાળવાના નથી, મીડિયમ સાઈઝના આપણે પકાવવાનું છે. એક આપણે ડુંગળી લીધી હતી, ત્રણ આપણે મરચાં લીધા હતા લીલા. અને આજે ચમચ એનામાં આપણે જીરું નાખશું. તો જીરું આપણું સારી રીતે પાકી ગયું છે અને ડુંગળીને આવી રીતના પકાવવાનું છે. હવે એનામાં આપણે બાફેલા બટેકા, તો ફ્રેન્ડ મેં બાફેલા બટેકા છે એને આપણે બાફીને મેં એને રાખી દીધા હતા, કેમ કે બાફીને આપણે ફ્રીજમાં એને રાખી શકીએ છીએ. જ્યારે આપણે જોઈએ ત્યારે આપણે એને બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આસાન છે, જલ્દી પણ બની જશે અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. એનામાં આપણે આધી ચમચી આપણે એનામાં મીઠું સ્વાદ અનુસાર તમે જેટલું જોઈએ એ પ્રમાણે તેનામાં ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હું તમને કહું છું કે તમે જો તમને મોડું થતું હોય કે તમને જલ્દી બનાવવું હોય તો તમે બટેકા આવી રીતના બાફીને તમે રાખી શકો છો. બે સીટીઓમાં તો નાના નાના બટેકા છે, એનામાં થોડુંક મીઠું નાખીને તમે બાફશો તો જલ્દી બાફી જશે, બે સીટીઓમાં થઈ જશે. એને આપણે આવી રીતે મિક્સ કરી નાખશું. બટેકા તો આપેલા બાફેલા છે. હવે એનામાં આપણે મસાલો નાખશું થોડું, આધી ચમચી આપણે થોડીક લીધી છે હળદર લીધી છે મેં. તો ફ્રેન્ડ્સ, કમ મસાલામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બને છે. એવું નથી કે ઘણું બધું મસાલો આપણે નાખીએ તો જ શાક સારું બને. તો આધી ચમચી આપણે એનામાં લીલા પીસેલા મરચાં નાખ્યા છે, જે મેં મોરા લીધા છે. એક ચમચી પૂરી ભરેલી આપણે એનામાં પીસેલા ધનિયા નાખીશું. હવે એનામાં આપણે ફ્રેન્ડ્સ થોડું ઘણું પાણી નાખીશું, બસ એક ચમચા જેટલું, ઘણું બધું નથી નાખવું આપણે. આવી રીતે મિક્સ કરી નાખીશું. આવી રીતે જે આપણે મસાલો નાખ્યો છે બસ એને પકાવવાનું છે. તો ઘણો બધો આપણે મસાલો નથી નાખવો ફ્રેન્ડ્સ.
તો થઈ ગયા છે બિલકુલ તૈયાર. તમે જોઈ શકો છો, થોડાક આપણે એનામાંથી લીલા ધાણા લીલા હોય છે એ આપણે નાખી દઈશું અને થોડુંક આપણે આટલું બધું થોડુંક હશે બે ચમચી એટલું આપણે એનામાં સોસ નાખશું. તો ટેસ્ટી અને સ્વાદિષ્ટ થઈ ગયું છે બટેકાનું શાક મસાલેદાર. મેં બહુ જ અલગ રીતે બનાવ્યું છે, તમે જોઈ શકો છો, અને બહુ જ મજા આવશે ફ્રેન્ડ્સ. ખાટું મીઠું લાગશે તમને. એનામાં ટમેટું નથી નાખવું, તમને થોડું સોસ નાખવું છે. તો બિલકુલ તૈયાર છે બટેકા બાફેલાનું શાક, ટેસ્ટી અને સ્વાદિષ્ટ.
તમે જોઈ શકો છો.
જો તમને મારો વીડિયો સારું લાગ્યું હોય ફ્રેન્ડ્સ, તો મારી વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. આવું ટેસ્ટી શાક તમે જોઈને બનાવજો, તમને બહુ જ મજા આવશે ઘર પર બનાવવાની ને જમવા માટે પણ. ધન્યવાદ.